જય હિન્દ મિત્રો, આજે પાંચ સપ્ટેમ્બર એટલે રાષ્ટ્રીય શિક્ષક દિવસ. એ આ ટોપિક પર પહેલાં ચાલુ કરતાં પહેલાં આપણે થોડી ગુરુવંદના. ગુરુ ગણેશ ગુરુ ગૌતમ ગુરુ ગાયનો અવતાર, ગુરુ જ્ઞાનરૂપી દૂધ પાઈને કરાવે છે ભવપાર. હવે પાંચ સપ્ટેમ્બર એટલે એવો મહત્ત્વનો દિવસ કે જે એની પાછળ જે વ્યક્તિ કારણરૂપ હતા એ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. આમનું તો આપણે નામ સાંભળેલું જ છે. બીજું, પાંચ સપ્ટેમ્બર એટલે જેને પોતાનું આખું જીવન દેશની સેવા માટે સમર્પિત કર્યું એવા Mother Teresa, એમનો આજે નિર્વાણ દિવસ છે. તો આ બે વ્યક્તિ જે મહાનુભૂતિ એની વિશે આપણે વાત કરીએ. પહેલાં ડૉક્ટર રાધાકૃષ્ણન એ આપણે ભારતમાં સ્વતંત્ર ભારતના પહેલાં ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ. એ આપણે આ દિવસ ઓગણીસો બાસઠથી ઉજવવાનો ભારતમાં ચાલુ કર્યો હતો. હવે એમનો જન્મ આપણે પાંચ સપ્ટેમ્બર અઢારસો અઠ્યાસીમાં તિરુતાની મદ્રાસ મુકામે થયેલો. એમની માતૃભાષા તેલુગુ હતી, જેવી આપણી Gujarati છે એવી એમની તેલુગુ હતી. હવે એ ફિલોસોફીમાં પીએચડી કરેલા હતા અને યુનિવર્સિટી ઓફ મૈસૂરમાં ફિલોસોફીના પ્રોફેસર હતા. ત્યારબાદ એમને ઓગણીસો ને એકત્રીસમાં જ્યોર્જ પંચમમાં નાઇટહુડનો ખિતાબ મળેલો હતો અને ઓગણીસો ઓગણીસ જલિયાવાલા કાંડ વખતે જે હત્યાકાંડ થયેલો ત્યારબાદ તેમને એ પરત કરેલો પણ હતો. એમને જેટલા ખિતાબ મળેલા હતા એ એમને પરત કરી દીધેલા હતા. હવે ઓગણીસો બાવનમાં સ્વતંત્ર ભારતના પહેલાં ઉપરાષ્ટ્રપતિ બન્યા. દસ વર્ષ તેમને ત્યાં રહ્યા. ત્યારબાદ ઓગણીસો બાસઠમાં તેરમી મેના રોજ રાષ્ટ્રપતિ પદના રાષ્ટ્રપતિ પદના શપથ ગ્રહણ કરેલા હતા. ત્યારે તેમણે એવું કીધેલું હતું કે હું પહેલાં શિક્ષક છું અને ત્યારબાદ રાષ્ટ્રપતિ છું. એટલે ત્યારથી ઓગણીસો બાસઠથી એમને રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે એમને ઘણા બધા પુસ્તકો લખેલા હતા. જોઈએ તો ઓગણીસો ચોવીસમાં Philosophy of Upanishad, Indian philosophy, education, politics philosophy Indian philosophy, education, politics and war, Great Indians. ત્યારબાદ ઓગણીસો ને ચોપનમાં ભારત રત્નથી સન્માનિત કર્યા હતા. તેની સાથે સાથે વૈજ્ઞાનિક સીવી રમણ અને શ્રી સી રાજગોપાલાચારી, આ ત્રણ મહાનુભાવોને ભારત રત્નથી ઓગણીસો ચોપનમાં સન્માનિત કરેલા હતા. ત્યારબાદ ઓગણીસો અડસઠમાં સાહિત્ય એકેડમી ફિલોસોફી, જે ડૉક્ટર રાધાકૃષ્ણન છે એ સૌથી પ્રથમ એવા વ્યક્તિ હતા કે જેમને આ સન્માન પ્રાપ્ત કરેલું હતું. ત્યારબાદ આપણે જોઈએ કે પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસ છે, એવું જ પાંચ ઓક્ટોબર લઈ લઈએ તો વર્લ્ડ Teachers ડે છે, વિશ્વ આંતરરાષ્ટ્રીય શિક્ષણ શિક્ષક દિવસ. એવું જ જોઈએ તો અગિયાર નવેમ્બર જે રાષ્ટ્રીય શિક્ષક દિવસ છે, શિક્ષણ દિવસ છે, સોરી, રાષ્ટ્રીય શિક્ષણ દિવસ છે, એ મૌલાના અબુલ કલામ આઝાદની યાદમાં મનાવવામાં આવે છે, જે પહેલાં આપણા એજ્યુકેશનલ મિનિસ્ટર હતા. અને એક પંદર ઓક્ટોબર વર્લ્ડ સ્ટુડન્ટ ડે તરીકે મનાવવામાં આવે છે, જે ડૉક્ટર અબ્દુલ કલામની યાદમાં મનાવવામાં આવે છે. Mother Teresa, હવે બીજા જે મહાનુભાવની આપણે વાત કરીએ, Mother Teresa, એમનો જન્મ છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો ને દસના દિવસે થયેલો હતો. એ ભારતીય નાગરિકતા ધરાવતા રોમન કેથોલિક સાધ્વી હતા અને એ પાંચ સપ્ટેમ્બર ઓગણીસો ને સત્તાણું પશ્ચિમ બંગાળના કલકત્તામાં નિર્વાણ પામ્યા હતા. બીજું, આજે પંદરસોમું વર્ષ Eid e milad, મુસ્લિમ ધર મુસ્લિમ લોકોનો આજે ઈદ છે. બસ અત્યારે આટલું જ. જય હિન્દ.